કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ચર્ચા કરવાના છીએ લિબર્ટી પેપર સેટ 2025, જે નવું એમને પ્રશ્નપત્ર બહાર પાડ્યા છે એની ચર્ચા કરવાની છે. આમાં વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ એ અને વિભાગ બીના જ પ્રશ્નોની ચર્ચા કરવાના છે. અને આપણે અગાઉ પણ કીધું એમ વિદ્યાર્થી મિત્રો, જેટલા બને એટલા પ્રશ્નપત્ર સોલ્વ કરો. તો આપણે અગાઉ ગાલા એસાઇનમેન્ટના પ્રશ્નપત્ર મૂક્યા હતા, તો આ વખતે મને એવું લાગ્યું કે લિબર્ટી પ્રકાશનનું પણ કામ ખૂબ જ સારું જોવા મળે છે, એના પેપરો પણ ખૂબ જ સારા છે, તો આપણે એનું પણ રિવિઝન કે એનું પણ સોલ્યુશન જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ અને વિભાગ બી તમને હું આપીશ, અને જો તમારે આ પેપરના અન્ય વિભાગો જોતા હોય તો વિદ્યાર્થી મિત્રો, એની કિંમત વિશેષ નથી, તો આપણે વસાઈ લેવાના, બરોબર? એમને ઘણા બધા પેપરો તમને આપેલા છે, તો તમે એ પ્રકાશનનો ઉપયોગ કરીને પણ તમે મદદરૂપ થઈ જાઓ. ટૂંકમાં ગાલા એસાઇનમેન્ટ અને લિબર્ટી પ્રકાશન આ બંનેના પ્રશ્નપત્રનું સોલ્યુશન આપણે કરશું તો મારા ખ્યાલ પ્રમાણે ઘણું બધું તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એ જ કરવાનું છે કે મોટાભાગના પ્રશ્નો તો આપણે તૈયાર કરી લીધા છે, હવે પ્રશ્નો નવી કઈ રીતે પૂછાશે, એની પેટર્ન શું બદલાય છે, તો એનો જવાબ આપણે ઘણીવાર શું થતું હોય, જવાબ આવડતો હોય પણ પ્રશ્ન જ નથી સમજાતો, પછી સમજાય તો આ તો જવાબ મને આવડતો હતો. એટલે હવે આપણે એ જ જોવાનું છે વિદ્યાર્થી મિત્રો કે પ્રશ્નો એ જ પ્રશ્નને કઈ કઈ રીતે પૂછે છે, બરાબર? તો આપણે એના માટે જ પેપર સોલ્યુશન કરવાનું છે કે પ્રશ્નનો જવાબ તો એ જ છે, પણ એ જવાબને પૂછવા માટે એ લોકોએ કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ કરેલો છે. એટલે જેમ બને તેમ આપણે પ્રશ્નપત્ર વધુ ને વધુ સોલ્વ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ લિબર્ટી પેપર સેટ ન લીધું હોય તો તમે લઈ અને બાકીના વિભાગો પણ તમે જોઈ શકો છો. આપણે જાણવી છીએ કે વિભાગ એ જે છે એ 20 ગુણનો પૂછાવાનો છે, અને આ વિભાગ એ તમે ગોખશો તો મેળવશે નહીં. એનું સોલ્યુશન હંમેશા તમે વિચારીને કરશો તો એનું તમને પરિણામ મળશે. વૃતાંશ આકૃતિમાં વર્તુળનું કુલ ક્ષેત્રફળ કેટલું હોય છે? એટલે કે વૃતાંશ આકૃતિમાં વર્તુળનું ક્ષેત્રફળ કેટલું હોય છે વિદ્યાર્થી મિત્રો? 180, 90 અંશ, 360 કે 560? તો આપણો જવાબ શું બનશે વિદ્યાર્થી મિત્રો? 360. એટલે કે જે આપણું આ વર્તુળ જે છે એને જે અલગ અલગ આપણે એમ કહેવાય ને કે આ જે આરા પાડેલા છે, બરોબર? આ તો આ આરાની સંખ્યા કેટલી છે? આ જે બધા ગણ્યા ને એની 360 છે એમ આપણે કહી શકાય, બરોબર?
નીચેનામાંથી કયો આર્થિક વિકાસનો નિર્દેશક નથી? જો વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો, પ્રશ્ન તમને છે કે નથી એ પૂછાય તો એનું ખાસ આપણે ધ્યાનમાં લેવાનું છે. નીચેનામાંથી કયો નિર્દેશક નથી? તો NSI, HDI, TAI, HPI, બરોબર? તો હવે આ જ પ્રશ્નનો જવાબ તમને આવડતો હશે, પણ આવા શોર્ટ ફોર્મ મૂકી દીધા એટલે નહીં આવડે. પ્રશ્નપત્ર વધુ સોલ્વ કરવાનું કારણ જ આ છે, બરોબર? આ છે, આનો સમાવેશ થાય છે. જેન્ડર ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, બરોબર છે, જાતીય સમાયોજન આંક, ટેકનોલોજી સિદ્ધિ આંક અને માનવ વિકાસ, માનવ વપરાશ આંક, બરોબર? તો આપણે જનરલ રીતે ચાર વિષય ભણતા હતા, એ ચાર સિવાયના છે જે ઉપરાંત કરીને તમને પેજમાં આપેલા છે. પેજ નંબર 29 ઉપર આપેલા છે. પાઠ્યપુસ્તકના પેજ નંબર 29 ઉપર તમે જોશો ને એટલે આવા 4 થી 5 નામ આપેલા છે, જે ચાર માનવ આર્થિક વિકાસના માપદંડ ઉપર છે. આવું ક્યાંય છે નહીં. એટલે આપણો જવાબ કયો બનશે? એ, કારણ કે આ માપદંડ નથી, આ ચાર ચાર માપદંડો આપેલા છે. તો આપણો જવાબ બનશે NSI, બરોબર? કયો ખ્યાલ ગુણાત્મક છે? તો એના ઓપ્શન જોશું. રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ. તો શેમાં ગુણાત્મક બાબતોને ધ્યાનમાં લીધી છે? એટલે કે જે આર્થિક વિકાસમાં જેમાં પરિમાણાત્મક અને ગુણાત્મક બંને બાબતોનો ખ્યાલ લેવામાં આવેલો છે. પડી સમજ વિદ્યાર્થી મિત્રો? આગળ, ફુગાવાની સાચી સ્થિતિ અર્થતંત્રમાં સાધનોની પૂર્ણ રોજગારી બાદ ભાવ વધે ત્યારે સર્જાય છે, આવું કયા અર્થશાસ્ત્રી માને છે? ફુગાવાની સાચી સ્થિતિ અર્થતંત્રમાં સાધનોની પૂર્ણ રોજગારી બાદ ભાવ વધે ત્યારે ફુગાવો છે, આવું કોને કીધું? માર્શલ, ક્રાઉથર, કેન્સ કે પીગુ? તો પૂર્ણ રોજગારી વાળો શબ્દ જે આવે તો એમ સમજી લેવાનું કોણ હોય? કેન્સની વાત કરવામાં આવેલી હોય. ભારતમાં વેપારી બેંકમાં મોટે ભાગે કેટલા પ્રકારની થાપણો હોય છે? તો એનો ઓપ્શન છે 2, 6, 10 અને 3. તો આપણો જવાબ 3 બનશે. આમ જોવા જઈએ તો આપણને આ કેટલી થાપણો જોવા મળે છે? ચાર પ્રકારની. કઈ કઈ? એક બચત ખાતાની થાપણો, બીજી ચાલુ ખાતાની થાપણો અને ત્રીજી છે બાંધી મુદતની. પણ ચોથી જે જોવા મળે છે એની બચત ખાતાનો ભાગ છે રિકરિંગ.
બરોબર? અમુક બુકની અંદર અલગ આપેલું છે, આને અલગ ગણવામાં આવે છે, એટલે 4 પણ જવાબ છે. પણ આપણે આપણી બુકમાં કેટલો જવાબ છે? 3. બચત ખાતાનો ભાગ રિકરિંગ ગણવામાં આવે છે. કદાચ એવું બની જાય, આ ઓપ્શન નો આપે, તમને આ 4 મૂકી દે તો જવાબ 4 બને. પણ જો તમને 3 પણ આપેલો છે અને જવાબમાં 4 પણ આપેલો છે તો આપણો જવાબ આપણી બુક પ્રમાણે 3 થાય. બરોબર? થાપણોના પ્રકારો આપણે 3 છે. વેપારી બેંકોની શાખ સર્જનની પ્રવૃત્તિ વધે. જો શાખ સર્જનની પ્રવૃત્તિ વધે ત્યારે નાણાંના પુરવઠા પર કેવી અસર પડે છે? તો નાણાંના પુરવઠામાં શું થાય? ઘટાડો થાય, વધારો થાય, સ્થિર રહે કે નકારાત્મક? શું જવાબ આવે? શાખ સર્જન અને નાણાંના પુરવઠા વચ્ચે સીધો સંબંધ છે. શાખ સર્જનની પ્રવૃત્તિ વધે તો નાણાંના પુરવઠામાં પણ શું થાય? વધારો જ થાય. સીધો સંબંધ છે. શાખ સર્જનની પ્રવૃત્તિ જેટલી ઊંચી એટલો પુરવઠો વધુ, શાખ સર્જનની પ્રવૃત્તિ ઓછી તો પુરવઠો ઓછો. ગરીબ રેખા એટલે શું? બરોબર? ગરીબી રેખા એટલે શું? તો એમાં આપણને ઓપ્શન આપેલા છે. શું થઈ ગયું પાછું? અને હા, આવી ગયો, આવી ગયો. તો એમાં જવાબ છે સાપેક્ષ અસમાનતા, આવક અને ખર્ચની લઘુત્તમ સપાટી, આવકની મહત્તમ સપાટી કે ખર્ચની મહત્તમ સપાટી. તો ગરીબી રેખા એટલે શું? તો કે જ્યાં આવક અને ખર્ચની લઘુત્તમ સપાટી હોય તો એ ગરીબી રેખા કહી શકાય. લોરેન્ઝ વક્ર દ્વારા શું માપી શકાય છે? બરોબર? તો લોરેન્ઝ વક્રનો ખ્યાલ સાપેક્ષ ગરીબી, નિરપેક્ષ ગરીબી, બેરોજગારીનો દર કે ફુગાવાનો દર? તો લોરેન્ઝ વક્ર શેના માટે છે? સાપેક્ષ ગરીબીના માપદંડ માટેનો છે તેમ આપણે કહી શકાય. ભગવતી સમિતિ કઈ સમસ્યાના અભ્યાસ માટે રચાયેલી હતી? જો ભગવતી સમિતિ સાથે બીજું નામ પણ એક રાખવાનું, વેંકટરામન સમિતિ. બરોબર? એ બે સમિતિ જે છે એ બેરોજગારીના અભ્યાસ માટે રચાઈ હતી. તો આપણો જવાબ મળી ગયો તમને, બેરોજગારી. ભગવતી સમિતિ શેના માટે રચાઈ હતી? બેરોજગારી માટે એ રચાયેલી સમિતિ હતી. બેરોજગારીના અભ્યાસ માટે કે બેરોજગારી માટે રચાયેલી હતી. કયા બેરોજગારને ખુલ્લા બેરોજગાર પણ કહે છે? તો એના ઓપ્શન છે પ્રચ્છન્ન બેરોજગાર, સંપૂર્ણ બેરોજગાર, મોસમી બેરોજગાર કે અર્ધ બેરોજગારી. હવે ખુલ્લા પ્રકારના બેરોજગાર એટલે કે સંપૂર્ણ બેરોજગાર. તો આપણો જવાબ બનશે બી. ખુલ્લા પ્રકારના બેરોજગાર એટલે કે જે સંપૂર્ણ રીતે બેરોજગાર છે તે.
ઈસવીસન 2011માં ગુજરાતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું? જો ઈસવીસન 2011માં ગુજરાતમાં, આવું ના વસ્તુ ભારતમાં પણ આવે, બરોબર? તમારો પ્રશ્ન શું છે એટલું જોવાનું છે. દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું ગુજરાતમાં કે છે, તો એનો જવાબ આવશે 930, 950, 918 કે 970, બરોબર? તો એનું પ્રમાણ હતું ગુજરાતમાં 918. અને એ જ વસ્તુ જ્યારે ભારતમાં પૂછે તો 900 ને, બરોબર? તો આપણે યાદ રાખવાનું કે કયું પ્રમાણ છે. ઈસવીસન 2011માં ભારતમાં જન્મદરનું પ્રમાણ કેટલું હતું? જન્મદરનું પ્રમાણ કેટલું હતું? 21.8, 36.8, 72 અથવા તો 23.8. તો જન્મદરનું પ્રમાણ પૂછેલું છે, તો એમાં આવશે 21.8 જેટલું હતું. નીચેનામાંથી અનાજનું ઉદાહરણ કયું છે? હવે આનો જવાબ મારે આપવાનો ન હોય, બરોબર? આમાં તો બધાને ખબર પડે અનાજમાં કોનો સમાવેશ થાય, બરોબર? આનો જવાબ આપવાની જરૂર છે? ન આપવો પડે, બરોબર? કે મકાઈ, શેરડી, મગફળી કે સૂર્યમુખી. હવે તમે એનો ખાવા તરીકે ઉપયોગ ડાયરેક્ટ કોનો કરો છો? મકાઈના રોટલા બનાવીએ આપણે, તો એ અનાજની અંદર આપણે એનો સમાવેશ થઈ જાય. કયા ક્ષેત્રને ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ તરીકે ઓળખવામાં આવે છે? જો ને ઓપ્શન આધારે તમારે નક્કી કરવું પડે, ઔદ્યોગિક ક્ષેત્ર, કૃષિ ક્ષેત્ર, સેવા ક્ષેત્ર કે ઔદ્યોગિક અને સેવા ક્ષેત્ર. તો કરોડરજ્જુ તો આપણે આઠમા પ્રકરણમાં પહેલી જ લીટીમાં બીજા જ પ્રકરણમાં જોવા મળશે કે કૃષિ ક્ષેત્ર એ ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ છે, બરોબર? તો જવાબ આપણો કૃષિ. વેપાર તુલા એટલે શું? જુલાઈ 2022 અને જુલાઈ 2019ની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે કે વેપાર તુલા એટલે શું? ચાલુ ખાતાની તુલા, મૂડી ખાતાની તુલા, દ્રશ્ય વેપારની તુલા કે અદ્રશ્ય વેપારની તુલા? જો અદ્રશ્ય વેપારની તુલા આવી જાય તો લેણદેણ તુલા કહેવાય. માત્ર દ્રશ્ય લેવામાં આવે તો એને કહેવામાં આવે છે વેપાર તુલા તરીકે ઓળખવામાં આવે છે. ભારત માટે હુંડિયામણનો દર નીચો હોય ત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતના ચલણના મૂલ્યમાં શું ફેરફાર થાય છે? જ્યારે હુંડિયામણનો દર નીચો છે તો આંતરરાષ્ટ્રીય બજારમાં ચલણની સ્થિતિ શું હશે? વધારે હશે, સ્થિર હશે, ઘટાડો હશે કે નહીવત ઘટાડો? ભારત માટે હુંડિયામણનો દર નીચો ત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતના ચલણના મૂલ્યમાં શું ફેરફાર થાય છે? વિચારો. જો આ જવાબ રહ્યો છે, હુંડિયામણ દર નીચો છે ત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતના ચલણમાં શું મૂલ્યમાં ફેરફાર થાય છે? તો બરાબર, આપણો જવાબ સી આવશે. ત્યારબાદ ટચુકડા ઉદ્યોગ માટે મૂડીરોકાણની મર્યાદા કેટલી છે? ટચુકડા ઉદ્યોગની મૂડીરોકાણની મર્યાદા કેટલી છે? તો 5 લાખ, 15 લાખ, 25 લાખ કે 50 લાખ? શું આવશે જવાબ? ટચુકડા ઉદ્યોગની મૂડીરોકાણની મર્યાદા કેટલી છે? બરોબર, 5 લાખ, 15 લાખ, 25 લાખ કે 50 લાખ? બરોબર, તો ટચુકડા ઉદ્યોગની મર્યાદા 25 લાખ છે. બરોબર, 25. બરોબર, પછી આવશે નાના પાયાના ઉદ્યોગ, જેની 25 લાખથી 5 કરોડ. પછી આવશે મધ્યમ, જેની 5 કરોડથી 10 કરોડ. અને પછી આવશે મોટા પાયાના, જે 10 કરોડથી વધુ. તો આ મૂડીરોકાણની સ્થિતિ છે, એટલે યાદ રાખજો, આમાંથી કોઈ પણ પ્રશ્ન આપણને પૂછાઈ શકે છે, આપણને ખબર હોવી જોઈએ. જાહેર ક્ષેત્ર એટલે શું? મે 2021માં પ્રશ્ન પૂછાયેલો છે. લોકો દ્વારા સંચાલિત ક્ષેત્ર, સરકાર દ્વારા સંચાલિત ક્ષેત્ર, સરકારની વૃત્તિવાળું ક્ષેત્ર કે આંતરરાષ્ટ્રીય ક્ષેત્ર? તો જાહેર ક્ષેત્ર એટલે શું? તો કે સરકાર દ્વારા સંચાલિત ક્ષેત્ર, લોકો દ્વારા સંચાલિત ક્ષેત્ર નહીં. 2050 સુધીમાં વિશ્વની કેટલી વસ્તી શહેરોમાં રહેતી હશે? તો અંદાજ મારેલો છે, કેટલી વસ્તી શહેરી વસ્તી એટલે કે રહેતી હશે? તો 2 તૃતીયાંશ ભાગ જેટલી શહેરી વસ્તીમાં જોવા મળશે, એવો આપણો જવાબ છે. શિક્ષણ કે તાલીમ પાછળ કરેલ મૂડીરોકાણને ખાલી જગ્યા, સોરી, મૂડીરોકાણને કહેવાય, શું કહેવાય? શિક્ષણ અને તાલીમ પાછળ તો એને કહેવામાં આવે છે માનવ મૂડીરોકાણ, સામાજિક કે આર્થિક? શિક્ષણ અને તાલીમ પાછળ કરેલા ખર્ચને શું કહેવામાં આવે? માનવ મૂડીરોકાણ કહેવામાં આવે છે. તો આ હતા આપણા પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો, 1થી 20 પ્રશ્નો હતા. એમાં એક પ્રશ્નમાં મેં કન્ફ્યુઝ મૂકેલો છે, બરાબર? તો તમારે ગોતી એ પ્રશ્નને ધ્યાનમાં લઈ અને એનો જવાબ તમારે આપવાનો છે. વિભાગ બી ની અંદર આપણે આગળ વધશું. નીચે આપેલા 2000, સોરી, 21થી 30 પ્રશ્નોના ઉત્તર આપો, જે 10 ગુણના પ્રશ્નો છે, એનો આપણે જવાબ મેળવવાનો છે. સીડીનું પૂરું નામ જણાવો.
તો કોમ્પેક્ટ ડિસ્ક એનું પૂરું નામ થાય છે. વિકાસ એટલે વૃદ્ધિ વત્તા પરિવર્તન, આવું કોણે જણાવેલું? વિકાસ એટલે વૃદ્ધિ વત્તા પરિવર્તન, આવું કોણે જણાવ્યું? તો કે જીરાડ મેયરે જણાવેલું છે. વસ્તુ વિનિમય પ્રથાનો અર્થ આપો. વસ્તુ કે સેવાના બદલે અન્ય વસ્તુ કે સેવા મેળવવાની પ્રથાને શું કહેવાય? વસ્તુ વિનિમય પ્રથા તરીકે ઓળખવામાં આવે છે. વ્યાપારી બેંકોનું લાંબા ગાળાનું ધિરાણ સૈદ્ધાંતિક રીતે કેટલા વર્ષ સુધીનું હોય છે? બરોબર, તો આપણે માત્ર જવાબ જ યાદ રાખવાનો છે. 5થી 15 વર્ષ સુધીનું લાંબા ગાળાનું સૈદ્ધાંતિક ધિરાણ હોય છે. બરોબર, આટલું લખો તો પણ ચાલશે. ખાલી તમે જવાબમાં આખું વાક્ય ન લખો, 5થી 15 વર્ષ આટલું લખો તો પણ આપણને એક ગુણ મળી જાય. આ લખવાની જરૂર નથી, બરોબર? એવું આપણને સ્પષ્ટ પ્રમાણમાં કીધેલું છે. ભારતમાં ચલણી સિક્કાઓ કોણ બહાર પાડે છે? જો કોણ કીધું છે? ચલણી સિક્કાઓ, બરોબર? તો સિક્કાઓ કોણ બહાર પાડે? ભારતનું નાણાં ખાતું. ચલણી નોટો પૂછે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. નિરપેક્ષ ગરીબી કોને કહેવાય? નિરપેક્ષ ગરીબી એટલે શું? તો કે ગરીબી રેખા જે આપણે નક્કી કરવી છે એનાથી ઓછી આવક અને ખર્ચ ધરાવનાર વ્યક્તિઓને નિરપેક્ષ રીતે ગરીબ છે તેમ આપણે કહી શકાય. ICAR નું પૂરું નામ જણાવો, એવો જુલાઈ 2022માં પૂછાયેલો પ્રશ્ન છે. તો Indian Council of Agriculture Research એવું એનું પૂરું નામ કહી શકાય. હુંડિયામણનો દર એટલે શું? જે દરે એક દેશના ચલણને બીજા દેશના ચલણમાં રૂપાંતર કરી શકાય તે દરને હુંડિયામણનો દર કહે છે. એટલે કે એક દેશના ચલણને બીજા દેશના ચલણમાં રૂપાંતર કરી શકાય તો તે દરને હુંડિયામણનો દર કહે છે. ટૂંકાક્ષરીનું પૂર્ણ ઉચ્ચારણ જણાવો. ICICI, બરોબર? હવે ખાલી એમ પણ લખાય, આઈસીઆઈસી પૂરું નામ જણાવો, બરોબર? Industrial Credit and Investment Corporation of India એવું એનું પૂરું નામ છે. શહેરીકરણ એટલે શું? તો એ પ્રશ્ન મે 2021, ઓગસ્ટ 2020ની અંદર પૂછાયેલો પ્રશ્ન છે. સામાન્ય અર્થમાં ગ્રામ્ય વિસ્તારોમાંથી શહેરી વિસ્તારોમાં થતા વસ્તીના સ્થળાંતરને શહેરીકરણ કહે છે. ગામડામાંથી શહેરોમાં જે સ્થળાંતર થાય છે, એ કોઈ પણ કારણ હોય તો એ સ્થળાંતરને આપણે શહેરીકરણ તરીકે ઓળખી શકાય. એક ગામમાંથી બીજા ગામમાં સ્થળાંતર થતું હોય તો આપણે શહેરીકરણ નથી કહેતા, એ માત્ર સ્થળાંતર છે. પણ ગામમાંથી શહેરોમાં જે સ્થળાંતર થાય છે તો એને આપણે શહેરીકરણ તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે આ જુદા જુદા પ્રશ્નો હતા વિદ્યાર્થી મિત્રો. તો આપણે નેક્સ્ટ આપણે આગળના પ્રશ્નપત્ર સાથે આપણે મળશું. તો ત્યાં સુધી આભાર. Thank you.